તુલસીને પાણી આપતી વખતે કયા ત્રણ મંત્રો બોલવા જોઈએ, જે બોલવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે? નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, આ વિડીયો જોતા પહેલા અગાઉનો વિડીયો જરૂર જોઈ લેજો, કારણ કે તેમાં મેં તમને તુલસીને પાણી આપવાનું મહત્વ જણાવ્યું છે. અને મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક કથાના માધ્યમથી જાણીશું કે તુલસીને પાણી આપતી વખતે કઈ વાતો બોલવી જોઈએ. મિત્રો, એક સમયની વાત છે, દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીને પાણી આપવાનું મહત્વ પૂછતા કહ્યું, હે સ્વામી, તમે મને તુલસીને પાણી આપવાનું મહત્વ તો જણાવ્યું, પરંતુ હવે મારા મનમાં જાણવાની ઉત્સુકતા થઈ રહી છે કે તુલસીને પાણી કેવી રીતે આપવું જોઈએ, તુલસીને પાણી આપવાની શ્રેષ્ઠ રીત કઈ છે, તુલસીને પાણી અર્પણ કરતી વખતે મનની ભાવના કેવી હોવી જોઈએ, શું કોઈ ખાસ દિશાનું ધ્યાન રાખવું જોઈએ, શું સમયનો કોઈ નિયમ છે, અને સૌથી જરૂરી વાત, તુલસીને પાણી આપવાનો મંત્ર કયો છે, શું ફક્ત પાણી જ પૂરતું છે કે તેમાં કંઈક ઉમેરવું જોઈએ, અને જ્યારે આપણે તુલસીને પાણી આપીએ તો મનમાં કઈ ભાવના અને સંકલ્પ હોવા જોઈએ. હે નાથ, તમે ભક્તિના માર્ગના જાણકાર છો, કૃપા કરીને મને આ બધા પ્રશ્નોના જવાબ આપો, જેથી હું પણ યોગ્ય રીતે તુલસીની સેવા કરી શકું અને તેનું પૂર્ણ ફળ મેળવી શકું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, ધ્યાનપૂર્વક સાંભળો. જેમ અગ્નિમાં રેડવામાં આવેલું ઘી યજ્ઞને પૂર્ણતા આપે છે, તેમ તુલસીને અર્પણ કરેલું પાણી જ્યારે આ પવિત્ર મંત્ર સાથે આપવામાં આવે છે, તો તે પૂજન પૂર્ણ ફળ આપે છે. આ મંત્ર ફક્ત ત્રણ શબ્દોનો છે, પરંતુ તેના પ્રભાવથી બધા ગ્રહદોષ શાંત થઈ જાય છે, પૂર્વજન્મના પાપો નષ્ટ થઈ જાય છે. અને જે ઘરમાં આ મંત્ર રોજ તુલસીને પાણી અર્પણ કરતી વખતે ઉચ્ચારવામાં આવે છે, તે ઘરમાં ધન, વૈભવ, સુખ અને સંતોષનો વાસ થઈ જાય છે. હે સત્યભામા, આ મંત્રનો એટલો પ્રભાવ છે કે જે મનુષ્યે અજાણતા પણ કોઈ અપરાધ કર્યો હોય, તો પણ આ મંત્ર તેને પાપોથી મુક્ત કરી દે છે. જેમ સૂર્ય અંધકારને નષ્ટ કરે છે, તેમ આ મંત્ર દરિદ્રતા, કલહ, દુર્ભાગ્ય અને રોગોને દૂર કરી દે છે. આ મંત્ર ફક્ત શબ્દો નથી, એક દિવ્ય આહવાન છે, જેમાં તુલસી દેવી, ભગવાન નારાયણ અને પૂર્ણ સમર્પણનો ભાવ સમાયેલો છે. આ મંત્ર જાણતા પહેલા જો કોઈ શ્રદ્ધા અને ભક્તિથી તેનું મહત્વ સાંભળે, તો તેને પણ તે જ પુણ્ય મળે છે જે આ મંત્રના જપથી મળે છે. તેથી હે દેવી, હું હવે તમને તે મંત્રનું ગૂઢ રહસ્ય જણાવવા જઈ રહ્યો છું. ત્યારે દેવી સત્યભામા હાથ જોડીને નમ્ર સ્વરમાં કહે છે, હે પ્રભુ, તમારા મુખમાંથી નીકળેલું દરેક વચન અમૃત સમાન છે.
તમે જણાવેલા જ્ઞાનથી મારું હૃદય આનંદિત થઈ ગયું છે. હવે મારી તીવ્ર ઈચ્છા છે કે હું આ પવિત્ર કથાને સંપૂર્ણ રીતે સાંભળું. કૃપા કરીને તમે મને તે પવિત્ર મંત્રનું મહત્વ વિસ્તારથી જણાવો, જેનો ઉચ્ચાર કરીને તુલસીને પાણી અર્પણ કરવામાં આવે છે. જો ફક્ત ત્રણ શબ્દોમાં આટલી શક્તિ છે કે તે લક્ષ્મીજીને ઘરે બોલાવી શકે છે, પાપોનો નાશ કરી શકે છે અને જીવનને સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરી શકે છે, તો તે મંત્ર નિશ્ચિત રૂપે કોઈ સામાન્ય મંત્ર ન હોઈ શકે. હે નાથ, હું જાણવા માંગુ છું કે આ શબ્દોમાં એવું કયું રહસ્ય છુપાયેલું છે જે તેને આટલું શક્તિશાળી બનાવે છે. હું જાણવા માંગુ છું કે આ મંત્ર કેવી રીતે આપણા જીવનમાં પુણ્ય અને પ્રગતિનો માર્ગ ખોલે છે. તમને નમ્ર વિનંતી છે કે મને તે દિવ્ય મંત્રનું સંપૂર્ણ મહત્વ સંભળાવો, જેથી હું ન માત્ર તેને જાણી શકું, પરંતુ મારા જીવનમાં ઉતારીને બીજાને પણ તેનો માર્ગ બતાવી શકું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, ધ્યાનપૂર્વક સાંભળો. દક્ષિણ દિશામાં એક અત્યંત સુંદર નગરી હતી, જ્યાં શિવ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. યદ્યપિ તે જન્મે બ્રાહ્મણ હતો, પરંતુ તેનું આચરણ, તેનું જીવન અને તેના કર્મો પૂર્ણ રીતે અધર્મથી ભરેલા હતા. તે શાસ્ત્રોના જ્ઞાનથી શૂન્ય હતો. ન તો પૂજા કરતો, ન ધ્યાન કરતો, ન જપ કરતો, ન હોમ કરતો. અતિથિ તેના દ્વારે આવે તો તે તેમનું અપમાન કરીને ક્રૂરતાથી ભગાડી દેતો. તે સ્ત્રી લંપટ, મદ્યપ અને માંસભક્ષી હતો. તેની રાતો વેશ્યાઓ સાથે વ્યર્થ ગમનમાં વીતતી અને દિવસ ખેતરોમાં પાંદડા એકઠા કરીને અને તેમને વેચીને ગુજારો કરવામાં. આ રીતે તે પાપીએ અનેક વર્ષો સુધી જીવનને ધર્મવિહીન માર્ગે વિતાવ્યું. એક દિવસ તે પાંદડા તોડવા માટે એક તપસ્વીની તપોવાટિકામાં પ્રવેશી ગયો. જેવો તે વૃક્ષોમાંથી પાંદડા તોડવા લાગ્યો, એક વિશાળ, કાળો, વિકરાળ સર્પ, જે સાક્ષાત કાળનું પ્રતીક હતો, તેણે તેને ડંખ માર્યો. તે જ ક્ષણે તેનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુ થતાં જ બે યમદૂત ત્યાં પ્રગટ થયા. ભયંકર રૂપ, કાળા વસ્ત્ર, લાલ નેત્રો અને ધગધગતી આંખોથી યુક્ત. તેમણે શિવશર્માના પ્રાણોને ખેંચી લીધા અને યમલોક તરફ લઈ જવા લાગ્યા. માર્ગમાં શિવ શર્મા અત્યંત વિલાપ કરવા લાગ્યો. તે ચીસો પાડવા લાગ્યો, હે દૂતો, મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો, મારા પ્રાણોને બક્ષી દો. હું બ્રાહ્મણ કુળમાં જન્મ્યો છું, મારા પર દયા કરો. મેં જીવનમાં જાણીએ જાણે કેટલાક પુણ્ય તો કર્યા જ હશે. અરે દુષ્ટ બ્રાહ્મણ, તારા પાપોની સીમા નથી રહી. તું અધર્મનું પ્રતીક બની ગયો હતો. ન તે ધર્મનું પાલન કર્યું, ન સત્કર્મો કર્યા.
તે તારા બ્રાહ્મણત્વનું અપમાન કર્યું, સ્ત્રીઓનું અપમાન કર્યું અને દેવતાઓની ઉપેક્ષા કરી. તારા પાપોના કારણે જ તારું અકાળ મૃત્યુ થયું. સાક્ષાત કાળ સ્વરૂપ નાગે તને ડંખ માર્યો. પછી તેઓ ગર્જના કરતા બોલ્યા, હવે તને કોઈ નહીં બચાવી શકે. યમરાજ સ્વયં તારા દુષ્કર્મોનો હિસાબ જોઈ રહ્યા છે અને નિશ્ચિત રૂપે તને ઘોર નરકમાં નાખવામાં આવશે, જ્યાં અગ્નિની જ્વાળાઓમાં તપાવવામાં આવશે, જ્યાં લોહીની નદી હશે, કાંટાઓનું જંગલ હશે અને ત્યાં તને તારા પાપોનું ફળ ચખાડવામાં આવશે. આ સાંભળીને શિવ શર્મા ભયથી થરથરવા લાગ્યો, તેનો સ્વર કંપવા લાગ્યો, આંખોમાં પશ્ચાતાપ ઉતરી આવ્યો, પરંતુ હવે ખૂબ મોડું થઈ ગયું હતું. પછી યમના દૂતો તે બ્રાહ્મણને લઈને યમલોક પહોંચી ગયા અને યમરાજની સામે ઊભા રહ્યા. ચિત્રગુપ્તે તે બ્રાહ્મણનો હિસાબ નીકાળ્યો અને યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે બાળપણથી લઈને મૃત્યુ સુધી પાપ જ પાપ કર્યા છે. આણે ક્યારે કોઈની સેવા નથી કરી, ન દાન કર્યું, ન વ્રત રાખ્યું, ન ધર્મનું પાલન કર્યું અને ન સત્કર્મોમાં રાચ્યો. દરેક ચરણ, દરેક કર્મ, દરેક સંકલ્પ આમાં પાપથી ભરેલું હતું. આણે ક્યારે કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું, ન તનથી, ન મનથી, ન વચનથી. આ સાંભળીને ધર્મરાજ ગંભીર સ્વરમાં પોતાના દૂતોને કહે છે, હે દૂતો, આ ઘોર પાપ કરનાર બ્રાહ્મણને ઉપાડીને લઈ જાઓ અને તેને તે જ નરકમાં નાખી દો, જ્યાં દુરાચારી, અધર્મી અને અક્ષમ્ય પાપ કરનારાઓને નાખવામાં આવે છે. આ માટે હવે કોઈ પ્રાયશ્ચિત બાકી નથી, કારણ કે આણે જીવનની દરેક ક્ષણ ધર્મની વિરુદ્ધ વિતાવી છે. તેને તેની કરણીનું ફળ નિશ્ચિત રૂપે ભોગવવું પડશે. આમ કહીને ધર્મરાજ મૌન થઈ ગયા. હવે ભગવાન શ્રીકૃષ્ણ દેવી સત્યભામાને કહે છે, હે દેવી. પછી યમદૂતો તે પાપી બ્રાહ્મણની આત્માને નરકની ભયંકર અગ્નિમાં ધકેલી દે છે. ત્યાં તે અનેક વર્ષો સુધી ભયાનક યાતનાઓ સહન કરે છે અને જ્યારે તેનો નરકવાસ પૂર્ણ થાય છે તો તેને આગલા જન્મમાં એક બળદનું શરીર પ્રાપ્ત થાય છે. બળદ બનીને તે દિવસરાત બોજ ઢોવાનું કામ કરે છે. તેનો સ્વામી તેની પાસે સતત કઠોર પરિશ્રમ કરાવે છે. જ્યારે તેની શક્તિ ઓછી થઈ જાય છે તો તે તેને એક લંગડા વ્યક્તિને વેચી દે છે. તે લંગડો વ્યક્તિ તે બળદનો ઉપયોગ પોતાને ઢોવા માટે કરવા લાગે છે. તે તેની પીઠ પર બેસીને ઇધરઉધર ફરતો રહે છે. આ રીતે 8 વર્ષ સુધી તે બળદ તે લંગડા વ્યક્તિનો બોજ ઢોતો રહ્યો. એક દિવસ તે લંગડો વ્યક્તિ તે બળદની પીઠ પર બેસીને એક ઊંચા પર્વત પર ચઢવા લાગ્યો. ત્યાંની કઠિન ચઢાઈએ તે બળદને સંપૂર્ણ રીતે થકાવી દીધો.
તેની શારીરિક શક્તિ ખૂટી ગઈ. થાકથી વ્યાકુળ થઈને તે બળદ પર્વતની ઢાળ પર પડી ગયો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. તે દૃશ્ય જોઈને ત્યાં હાજર લોકોના હૃદયમાં દયા ઉભરાઈ આવી. કોઈએ તેના મુખમાં પાણી નાખ્યું, કોઈએ તેના માટે પ્રાર્થના કરી. ત્યાં ઊભેલા એક પુણ્યાત્માએ કરુણાવશ પોતાનું પુણ્ય તે બળદને અર્પણ કરી દીધું. પછી બીજા લોકોએ પણ તે પુણ્યાત્માનું અનુસરણ કરીને પોતાનું પુણ્ય તે બળદને સમર્પિત કરી દીધું. તે જ ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી. તેણે જ્યારે જોયું કે બધા લોકો તે બળદને મુક્તિ માટે પોતાનું પુણ્ય આપી રહ્યા છે, તો તેના હૃદયમાં પણ કરુણા જાગી ઉઠી અને તેણે પણ પોતાનું પુણ્ય તે બળદને આપી દીધું. થોડા સમય પછી તે બળદનું મૃત્યુ થઈ ગયું. પછી યમદૂતો ત્યાં પ્રગટ થયા અને તે બળદના શરીરમાંથી તે બ્રાહ્મણની આત્માને બહાર કાઢીને યમલોક લઈ ગયા. હે દેવી, જ્યારે તે આત્મા ફરીથી ધર્મરાજની સામે રજૂ કરવામાં આવી, તો ચિત્રગુપ્તે તેનો હિસાબ જોયો અને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે વેશ્યા દ્વારા આપેલું પુણ્ય એટલું પ્રબળ હતું કે તે બ્રાહ્મણના સમસ્ત જન્મોના પાપો તે જ ક્ષણે નષ્ટ થઈ ગયા. પછી ધર્મરાજે હસતા હસતા કહ્યું, હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તારા પર અત્યંત મોટો ઉપકાર કર્યો છે. જે પુણ્યની તે ક્યારેય કલ્પના પણ નહોતી કરી, તે પુણ્ય તને તેના કરુણામય હૃદયથી પ્રાપ્ત થયું. તેણે તને પોતાનું પુણ્ય આપીને તારા સમસ્ત જન્મોના પાપો નષ્ટ કરી દીધા. હવે તું સમસ્ત પાપોથી મુક્ત છે અને તારા પર કોઈ નરકનું બંધન નથી રહ્યું. તું તારા કર્મોથી નહીં, પરંતુ એક સ્ત્રીની દયાથી આજે મુક્ત થયો છે. તેથી હવે તું તે પુણ્યના પ્રભાવથી ઉત્તમ ગતિ પ્રાપ્ત કરશે. પછી યમરાજ તે આત્માને ફરીથી મનુષ્ય જન્મ આપે છે. આ વખતે તે પૃથ્વી પર એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મે છે. તે મહાપુણ્યના પ્રભાવથી તેને આ નવા જન્મમાં પોતાના પૂર્વજન્મની વાતો યાદ આવવા લાગે છે. જ્યારે તે બ્રાહ્મણ મોટો થાય છે, તો તેને સ્પષ્ટ રીતે યાદ આવે છે કે પાછલા જન્મમાં જ્યારે તે બળદ હતો, ત્યારે એક વેશ્યાએ તેને પોતાનું પુણ્ય આપી દીધું હતું. આ સ્મૃતિ સાથે તેના મનમાં તે વેશ્યા પ્રત્યે ગહન કૃતજ્ઞતા ઉત્પન્ન થાય છે. તેને જાણવાની તીવ્ર ઈચ્છા થાય છે કે તે પુણ્યવતી સ્ત્રી હવે ક્યાં છે. તે તે નગરની ખબર કાઢે છે જ્યાં તે વેશ્યા રહેતી હતી અને તેને શોધતા શોધતા આખરે ત્યાં પહોંચી જાય છે. હવે તે વેશ્યા વૃદ્ધ થઈ ગઈ હતી. જ્યારે તે બ્રાહ્મણ તે વૃદ્ધાની સામે પહોંચે છે, તો તેને જોઈને વારંવાર પ્રણામ કરે છે અને તેની કરુણા માટે હૃદયથી આભાર વ્યક્ત કરે છે. વૃદ્ધા વેશ્યા આશ્ચર્યચકિત થઈને તેને જુએ છે અને પછી શાંત સ્વરમાં કહે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે કોણ છો અને કયા કારણે તમે મને, એક વેશ્યાને, આભાર આપી રહ્યા છો? મેં એવું કયું કાર્ય કર્યું છે જેના માટે તમે મને વારંવાર નમસ્કાર કરી રહ્યા છો. ત્યારે બ્રાહ્મણે વેશ્યાને કહ્યું, હે માતા, હું તે જ બળદ છું જેને તમે તમારું પુણ્ય દાનમાં આપ્યું હતું. મારા પાપકર્મોના કારણે મને પાછલા જન્મમાં બળદનું શરીર પ્રાપ્ત થયું હતું. તે પર્વત પર જ્યારે હું અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય અર્પણ કર્યું હતું. તે જ પુણ્યના પ્રભાવથી આજે મને ફરીથી મનુષ્ય જન્મ મળ્યો છે અને તે જ પુણ્યના કારણે મને મારા પૂર્વજન્મની બધી ઘટનાઓ યાદ છે. પરંતુ હે માતા, હું આજે આ કારણે આવ્યો છું કે જાણી શકું કે તમે તે સમયે મને કયું પુણ્ય આપ્યું હતું જેના કારણે મારા સમસ્ત જન્મોના પાપો નષ્ટ થઈ ગયા. હું તે પુણ્યનું સ્વરૂપ જાણવા માંગુ છું. ત્યારે વેશ્યાએ શાંતિથી જવાબ આપ્યો, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં મારા જીવનમાં કોઈ વિશેષ પુણ્યકર્મ નથી કર્યું, પરંતુ મારા ઘરમાં એક ટોટી છે જે પાંજરામાં રહે છે અને હંમેશા કેટલાક વિશેષ શબ્દો બોલે છે. હું તેના શબ્દો રોજ સાંભળતી હતી અને તેમને સાંભળીને મારું મન વારંવાર પવિત્ર થતું હતું. મેં તો ફક્ત તે જ પુણ્ય જે તે ટોટીના વચનોથી ઉત્પન્ન થયું હતું તમને અર્પણ કરી દીધું હતું. પછી તે વેશ્યા અને તે બ્રાહ્મણ બંને તે ટોટી પાસે જાય છે અને મોટા પ્રેમપૂર્વક તેને પૂછે છે, હે સુગા, તું કયો મંત્ર બોલે છે? તારા બોલેલા તે જ શબ્દોના કારણે અમારા જીવનનો ઉદ્ધાર થયો છે. આ મંત્ર તને કોણે શીખવ્યો અને તેનો શું અર્થ થાય છે? હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછલા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો. હું મારા જ્ઞાનના અહંકારમાં અંધ થઈ ગયો હતો. મેં ક્યારે ગુરુજનોનું સન્માન ન કર્યું, હંમેશા તેમનું અપમાન કર્યું. મને મારા જ્ઞાન પર એટલો ગર્વ થઈ ગયો હતો કે જેના કારણે મારો ક્રોધ ખૂબ વધી ગયો હતો અને હું બધા સાથે દ્વેષ કરવા લાગ્યો, બીજા મનુષ્યોને હલકા ગણવા લાગ્યો, વિદ્વાનોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો. પછી સમય જતા મારું મૃત્યુ થયું અને મને યમલોક લઈ જવામાં આવ્યો. પૂજ્યજનો અને ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને ટોટીના કુળમાં નાખવામાં આવ્યો અને મારો જન્મ એક ટોટીના રૂપમાં થયો. મારા પાપકર્મોના કારણે જ આ નાની અવસ્થામાં મારો મારા માતાપિતાથી વિયોગ થઈ ગયો. પછી હું ઝાડની ડાળ પર બેસીને રડતો હતો તો તે જ સ્થાનેથી કેટલાક મુનિ જતા હતા. તેમણે મારી દયનીય પોકાર સાંભળી તો તેઓ મને લઈને પોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં તે આશ્રમમાં તેમણે મને એક સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સારી રીતે સંભાળ લીધી. તેઓ મને નિયમિત ભોજન આપતા હતા અને શીખવતા હતા. તે સ્થાન પર તે ઋષિમુનિઓ, તેમની પત્નીઓ અને બાળકો બધા રોજ તુલસીના છોડને પાણી આપતા હતા અને તેની સામે એક મંત્રનો જાપ કરતા હતા. તેમના મુખેથી વારંવાર તે મંત્ર સાંભળીને મેં તેને રટી લીધો અને ત્યારથી હું તે મંત્ર જાણું છું અને તે જ મંત્ર હું દિવસરાત બોલું છું.
તે મંત્રના પ્રભાવથી મારું મૃત્યુ ક્યારેય નથી થયું અને મારી આયુ 100 વર્ષની થઈ ગઈ અને હું આટલા વર્ષો સુધી જીવતો રહ્યો. આ દરમિયાન એક રાતે એક ચોર તે સ્થાન પર આવ્યો અને તેણે મને ત્યાંથી ચોરી લીધો. પછી આ વેશ્યાએ મને તે ચોર પાસેથી ખરીદી લીધો. આ વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું તે મંત્ર બોલતો રહ્યો, જેને સાંભળીને આ વેશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું અને તેણે વેશ્યાનું કામ છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાનું શરૂ કર્યું. તે જ મંત્રના પ્રભાવથી મારા પૂર્વજન્મોના બધા પાપો નષ્ટ થઈ ગયા અને તે જ મંત્રના પ્રભાવથી આ વેશ્યાનું પણ અંતઃકરણ પવિત્ર થઈ ગયું. હે બ્રાહ્મણ દેવતા, તે જ મંત્રના પુણ્યથી તમે પણ પાપમુક્ત થયા છો. આ રીતે ટોટીએ તે બ્રાહ્મણને અને તે વેશ્યાને આખું વૃત્તાંત સંભળાવ્યું, જે સાંભળીને તે બ્રાહ્મણ અને વેશ્યા બંને અત્યંત પ્રસન્ન થયા અને પછી તેઓ બંને રોજ તુલસીને પાણી આપીને તે મંત્રનો જાપ કરવા લાગ્યા. પછી તે ટોટી, વેશ્યા અને તે બ્રાહ્મણ ત્રણેય તે મંત્રના પ્રભાવથી દિવ્ય વિમાનોમાં બેસીને વિષ્ણુલોક તરફ ચાલ્યા ગયા. હવે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, જોયું તમે, ફક્ત તુલસીના આ મંત્રના પ્રભાવથી તે ટોટીના, તે વેશ્યાના અને તે બ્રાહ્મણના સમસ્ત પાપો નષ્ટ થઈ ગયા. તેથી દરેક મનુષ્યે રોજ તુલસીને પાણી આપતી વખતે આ એક મંત્રનો ઉચ્ચારણ અવશ્ય કરવું જોઈએ. હે દેવી, તે મંત્ર આ પ્રમાણે છે, ધ્યાનપૂર્વક સાંભળો. એ યુ એમ વૃંદાવન સ્વાહા, એ યુ એમ વૃંદાવન સ્વાહા. શ્રીકૃષ્ણ કહે છે, જે કોઈ સ્ત્રી રોજ તુલસીની સામે આ મંત્રનો ઉચ્ચારણ કરશે તે સૌભાગ્યશાળી બનશે. જે કોઈ પુરુષ તુલસીની સામે આ મંત્રનો ઉચ્ચારણ કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે રોજ તુલસીની પૂજા કરવામાં આવશે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ થશે. તુલસીનો આ મંત્ર મંત્રોનો રાજા કલ્પતરુ છે. આ બધા ફળો આપનાર છે. તેથી જે કોઈ તુલસીની સામે આ મંત્રનો જાપ કરશે તેને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરીને, વાળ બાંધીને, માંગમાં સિંદૂર ભરીને રોજ તુલસીને પાણી આપવું જોઈએ અને આ મંત્રનો ઉચ્ચારણ કરવું જોઈએ. રોજ તુલસીના છોડની પરિક્રમા કરવી જોઈએ, આથી બધા દોષો નષ્ટ થઈ જાય છે. રોજ સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યાં બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. હજારો અમૃતના ઘડાઓથી નવડાવવાથી પણ શ્રીહરિને એટલી તૃપ્તિ નથી મળતી જેટલી તે મનુષ્ય દ્વારા તુલસીનું એક પાન ચઢાવવાથી મળે છે. 10,000 ગાયોના દાંથી જે ફળ મળે છે તે જ ફળ તુલસીના પાનના દાંથી પણ પ્રાપ્ત થાય છે.
જે મૃત્યુના સમયે પોતાના મુખમાં તુલસીનું પાન અને પાણી મેળવે છે, તે સમસ્ત પાપોથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામમાં જાય છે. shree Krishna આગળ કહે છે, પૂર્ણિમા, અમાવસ્યા, દ્વાદશી, સૂર્ય સંક્રાંતિ, મધ્યાહન કાળ, રાત્રિ, અશુચિ આદિના સમયે તેલ લગાવીને, નાહ્યા વિના અથવા હાથપગ ધોયા વિના રાત્રિના વસ્ત્રો પહેરીને તુલસીનું પાન તોડવું મહાપાપ છે. શ્રાદ્ધ, વ્રત, દાન, પ્રતિષ્ઠા અને દેવપૂજા માટે તોડેલા તુલસીના પાનો 3 રાત સુધી પવિત્ર માનવામાં આવે છે. તુલસીનું એક એક પાન ન તોડતા પાંદડા સાથે અગ્રભાગને તોડવું જોઈએ. તુલસીની મંજરી બધા ફૂલોથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંજરી તોડતી વખતે તેમાં પાંદડાનું રહેવું જરૂરી છે. પૂજ્ય ભાવથી છોડને હલાવ્યા વિના તુલસીનો અગ્રભાગ તોડવો જોઈએ. આથી પૂજાનું ફળ લાખ ગણું વધી જાય છે. તુલસીના પાંદડાને ક્યારેય નખથી ન તોડવા, આથી પાપ લાગે છે. રાત્રે તુલસીના છોડને ન સ્પર્શ કરવો, ન તેના પાંદડા તોડવા, આ અશુભ માનવામાં આવે છે. રાત્રે તુલસીનો છોડ નિદ્રા અવસ્થામાં હોય છે. આવા સમયે પાંદડા તોડવાથી પાપ લાગે છે. ગુરુવારે તુલસીના છોડમાં થોડું કાચું દૂધ અર્પણ કરવું અને યુ એમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. તુલસી પાસે શાલિગ્રામ રાખવા અને તેના પર તલ ચઢાવવા. પૂજામાં તુલસી અને શાલિગ્રામને દૂધમાં પલાળેલી હળદરનું તિલક કરવું. શાલિગ્રામ પર તુલસીનું પાન રાખીને ચંદન લગાવવું. જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેણે તુલસીની પૂજા ન કરવી. તે સમયે તુલસીને સ્પર્શ કરવાથી ઘોર પાપ લાગે છે અને આથી સ્ત્રીની દુર્ગતિ થાય છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રીકૃષ્ણે દેવી સત્યભામાને તુલસીને પાણી અર્પણ અને મંત્રનું મહત્વ સંભળાવ્યું. આ કથા તમને કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય shree Krishna અને જય મા તુલસી જરૂર લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપ સૌનો હૃદયપૂર્વક આભાર.